વિધિના વિધાનની આ વાત સમજી લેજો. એ પછી જ સમજાશે જીવનનું સત્ય. ભગવાન શ્રી રામજીના વિવાહ અને રાજ્યાભિષેક બંને શુભ મુહૂર્ત જોઈને જ નક્કી થયેલા, તો પણ ના તો તેઓનું વૈવાહિક જીવન, ના તો રાજ્યાભિષેક સફળ થયા. અને જ્યારે મુનિ વશિષ્ઠ પાસે જવાબ માગવામાં આવ્યો તો તેમણે સાફ શબ્દોમાં કહી દીધું, સુનહુ ભરત ભાવિ પ્રબલ, બિલખી કહેહું મુનિનાથ, લાભ હાનિ જીવન મરણ, યશ અપયશ વિધિ હાથ. અર્થાત જે વિધિએ નિર્ધારિત કરેલું છે તે થઈને જ રહેશે. ના ભગવાન શ્રી રામજીનું જીવન બદલી શકાયું, ન ભગવાન શ્રી કૃષ્ણજીનું, ન ભગવાન શિવ સતીના મૃત્યુને ટાળી શક્યા, જ્યારે મહામૃત્યુંજય મંત્ર એમના વશમાં જ હતો. ન ગુરુ અર્જુન દેવ, ન ગુરુ ટેગ બહાદુર, ન ગુરુ ગોવિંદસિંહ પોતાની સાથે થનાર વિધિને ટાળી શક્યા, જ્યારે સૌ સમર્થ હતા. ન રામકૃષ્ણ પરમહંસ પોતાના કેન્સરને ટાળી શક્યા, ન તો રાવણ પોતાના જીવનને બદલી શક્યો. સમસ્ત શક્તિઓ હોવા છતાં વિધિના વિધાનને ન ટાળી શકાયા. મનુષ્ય પોતાના જન્મ સાથે જ જીવન, મરણ, યશ, અપયશ, લાભ, હાનિ, સ્વાસ્થ્ય, બીમારી, દેહ, રંગ, પરિવાર, સમાજ, દેશ અને બીજું ઘણું બધું પહેલેથી જ નિર્ધારિત કરીને જન્મે છે. તેથી સરળ રહો, સહજ રહો, મન, કર્મ અને વચનથી સત્કર્મમાં લીન રહો. મુહૂર્ત ન તો જન્મ લેવાનું છે, ન તો મરવાનું. બસ વિધિના વિધાન મુજબ કર્મ જ આપણા હાથમાં છે, શેષ બધું અર્થહીન છે.